ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે અમે તમારા માટે સરસ મજાનો બ્લોગ લઈને આવી ગયા છે. આજે ભાઈ આપણા શિયાળાની ફેવરેટ સબ્જી હોય છે બધાની, મેથીની સબ્જી, એની સાથે બાજરીના રોટલા બનાવવાના છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો તમે બધા વ્લોગમાં બને રહેજો, કારણ કે હાર્દિકભાઈ બનાવશે બાજરીના રોટલા અને અમે બનાવીશું ભાઈ મેથીની સબ્જી. કોઈ એક્સપિરિયન્સ નથી ના સબ્જી બનાવવાનો કે ના બાજરીના રોટલા બનાવવાનો.
રોટલા બનાવવાના.
अच्छा।
તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, કંઈક ને કંઈક થવાનું છે ભાઈ, તમે જોતા રહેજો. તો ચલો ગાઈઝ, ફાઇનલી આપણે આપણા લોકેશન પર આવી ગયા છે અને તમને પહેલા ટીમ બતાવી દઈએ ભાઈ કે આજે કોણ કોણ અમને સાથ સહકાર આપવાના છે. તો જોઈ લો વિરેન, પાર્થ અને આપણો સામાન પણ બધો રેડી છે ભાઈ. તો તમને પહેલા સામાનના દર્શન કરાવી દઈએ. આપણે આજે બનાવવાના છે ભાઈ મેથીનું શાક અને બાજરીના રોટલા. તો જોઈ લો થેલીમાં બધો સામાન રેડી જ છે મારા ભાઈ.
આ છે મેથી.
મેથી ટોટલી સામાન. એટલે મીઠાઈ લાયા છે લે? આ હા હા હા, અમિત ફરસાણા તો મીઠાઈ લાયા લાગે. ચલો મીઠાઈને પહેલા મીઠાઈ ખાઈએ આપણે.
અનબોક્સિંગ કરીએ, ચલો મું મીઠું કરીએ.
હા, મું મીઠું કરીએ. કોઈ પણ વસ્તુ બનાવતા પહેલા આપણે મું મીઠું કરવું પડે. આ તો બધા મસાલા લાયા છે લે, પોતરી ત્રણસો ને આ બધા. બાકી જો પેલા થેલામાં પણ બધો સામાન રેડી છે.
હમ
તો ચલો તાન ફટાફટ આપણે પેલા મેથી મોરી દઈએ. તો ચલો ભાઈ, ફાઇનલી આપણે મેથી મોરાઈ ગઈ છે. જોઈ લો ભાઈ, આ રહી મેથી, અને આમાં થોડી ધોઈ નાખવાની છે. બાકી બાજુમાં તમે જોઈ શકો છો ભાઈ, ચૂલો પણ રેડી થઈ ગયો છે અને પછી સરસ મજાની સબ્જી બનાવી દઈએ. અને પેલી બાજુ હાર્દિકભાઈ એમનું કામકાજ ચાલુ કરી દે છે. હાર્દિકભાઈ બનાવવાનો છે ભાઈ બાજરીનો રોટલો અને હું બનાવવાનો છું મેથીનું શાક. તો ભાઈ મારા હોમ ધૂણો આવી રહ્યો છે બરોબર, અને આપણે બધા રેડી છીએ મેથીનું શાક બનાવવા માટે. જુઓ ભાઈ, ચૂલો એ સળગી ગયો છે, ઉપર મેકી દીધું છે તપેલું. અને તેલ કેટલું લાવે છે તમે?
તેલ તો ખાસ હાર્દિકભાઈ
અરે શેમ આટલું બધું તેલ લે?
આ હાર્દિકભાઈ લાયા છે.
અરે આયોજન તો બહુ મોટું આયોજન લાગે.
અરે એટલે બાટિયામાં જો, અરે પેલા શું કહેવાય એનું, હા બાજરીના બાટિયામાં નાખવા જો હે ને વઘારવા.
બાજરીના બાટિયા વઘારવાના મને એવું લાગે છે, એટલે ગોટા જેમ તરવાના છે ને, એવું પ્લાનિંગ લાગે છે કેમ? એટલે એમ કરી નાખીને કરે બાજરીનો લોટો આમ કરી નાખીએ, મેથીમાં નાખીને પછી ગોટા તરીએ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો મારા ભાઈ આપણે ભાઈ સરસ મજાની મેથી વઘાર લીધી છે અને થોડી વારમાં ભાઈ મેથીની સબ્જી રેડી થઈ ગયા, રેડી થઈ જવાની છે ભાઈ. થોડી જીભ આપણે છે ને લપસી જાય છે, મને ખબર નહીં પડતી, મારું સારું સમીમ થાય છે.
મોઢામાં પાણી વાળી ગયું એમાં.
હા, પાણી તો વરજ નહીં યાર. બાજરીના રોટલા, મેથીનું શાક, આ તો ભાઈ ખરેખર શિયાળામાં ખાવાની કંઈક અલગ જ મજા આવતી હોય છે.
બરોબર ભાઈ, ઓખમાં ધૂણો આવી રહ્યો છે તો એ ભાઈ સબ્જી આપણે હલાઈ હલાઈ જ કરીએ છીએ, કારણ કે ભાઈ ટેસ્ટ એકદમ દુગનો આવવો જોઈએ. અમારા ડાયલાલને ઘેરથી ફોન આવી ગયો છે એટલે ડાયલાલ નીકળ્યા છે ઘેર.
એને બૈરાન ફોન આવે છે,
બાકી બહુ મજા આવી રહી છે. સુધીભાઈ
એને બૈરાન ફોન આવે છે તો ઘેર જવું પડશે ને.
હા જવું જ પડે કે બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું ડિયર. હા બિયર બિયર એ બૈરું ગયું બિયર ને ફ્રીજમાં પડ્યું પિયર. તો ગાઈસ ફાઇનલી ભાઈ મેથીની સબ્જી બની ગઈ છે, તમે જોઈ લો ભાઈ. ચલો વિરેન કુમાર ઓન એક બાજુ મૂકી દે હેડો આપણામાં, અને આપણે બાજરીના બાટિયા ચાલુ કરી દઈએ. એટલે આ મોજ રવા દે બુએ. તો ભાઈ હા એટલે મૂકી દો.
ચલો ભાઈ, ભાઈ ભાઈ મીઠું આલો મને.
બોલો તો મારા ભાઈ તમે મીઠું આપો હાર્દિકભાઈને. આ મીઠાઈનો ડબ્બો આખો આખો હાર્દિકભાઈને આપી દો, જે જે જરૂર પડશે હાર્દિકભાઈ લેશે. અને ભાઈ આપણે જે લોરી લાયા છે, શું લાયા છો? લે લોરી લાયા છો ને તો લોરી લેતા ના પણ મૂકો ફટાફટ.
લોરી. હાવ
અને આમ ભાઈ આ ઘર ગાઈ પાસે હરશે હોભળ્યું.
હા.
તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો ભાઈ, અને ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલામાં અમે બાજરીના રોટલા બનાવી ગયા હતા ને.
પાણી લાવો. ઉખણા વગર તો રોટલો નહીં બને.
એટલે પણ તાર ઉખણાના તો શું કોમ છે?
આના પર તૈયાર રાખો એટલે ઓમ કરો હે ને.
એમ તો કરવું જ પડશે. તો તાર શું કહે? જુઓ જો આ હાર્દિકભાઈ સરસ મજાનો ગોળ ગોળ કરી તો નાખે છે. અમે જોઈએ રોટલો ખરેખર લોબો થાય છે કે નથી થતો.
થહે થશે.
થશે ને તો બરોબર. તો જુઓ ભાઈ પેલો રોટલો રેડી કરી નાખ્યો છે. મેં દબી ના જાય લે હો ભાઈ, મોએ દબી ના જાવ તો રોટલો પાછો તને કીધી.
સામાન લઈ લે ભાઈ, હેલ્પ તો કરો મને. થોડું તેલ નાખો.
હું તેલ નાખો આમાં તેલ બેલ ના અમારે ભાઈ. એટલે સમ આમ કરી જાય ગયા આ રોટલા મેરું એ પાણી થોડું ઓછું નાખા દીધો ગયા, મજા નહીં આવે પાછું.
અલે આ તો હા હા
અગિયારથી ઘઉંનો રોટલા એક નહીં લાવે લે, ઘઉંનો રોટ તો મેં જોઈએ જ યાર.
ના,
ખબર ભેળ શેડ તો જોઈએ મારે ભાઈ, તો જ રોટલાની મજા આવે.
ઓનલી બાજરી.
તમે જુઓ રોટલાની દશા જુઓ એ.
એટલે પણ ફેરવો ફેરવતા નહીં તાર પાસે.
હા અત્યારે નહીં ફેરવવાનો
એ બધું તમારી જવાબદારી ભાઈ. રોટલો મેં તમે બનાવીને આલે છે
બરોબર. હરખો બનાવીને આલો. પણ તમે તમે અમારી સબ્જી જુઓ, હો કેવું પાલટી આપણી સબ્જી જુઓ તમે.
તે અરખો છે ને.
એને હા તમે એવો રોટલો બનાવીને આપો મારે ભાઈ. અને ઝીણો બનાવો, ઝીણો
ધુવારો આજ ભાઈ
ધુવાળો તો આ જેને હા બહુ વાલો હોય ને એને હમ ધુવાળો આવે. હા વાહ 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 વાહ, શું રોટલો બનાવ્યો છે મારા ભાઈએ. આહા, દુનિયાનો સૌથી યુનિક રોટલો બનાવ્યો છે હાર્દિકભાઈ, અલગ જ શેપમાં. જુઓ ભાઈ. તો ગાઈસ થોડી પતરી નીકળી ગઈ છે રોટલાની, તો આપણે ટેસ્ટ મારીએ. હમ બાપુ એક નંબર રોટલો બને છે. હમ જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને આ રીતે તમે રોટલા જ બનાવો. કેવું તમારા વાઈફને જોવું ના પડે મારે ભાઈ.
હરક તો નહીં ને બા.
હરગા કમ્પ્લીટ હરગા બધી બાજુ થોડા ગુજરે ખબર છે.
સેકન્ડ રાઉન્ડમાં ભાઈ સેકન્ડ રોટલો તો સરસ મજાનો હાર્દિકભાઈ ગોળ ગોળ કરી નાખ્યો છે અને એક નંબર રોટલો બનાવ્યો છે આ વખત તો ભાઈ આવડી ગયું હાર્દિકભાઈને. બાજરી બાટિયા માસ્ટર થઈ ગયો હાર્દિકભાઈ. આમ અમારે છે ને મારા મમ્મીને ઘેર જઈને કેવું ભાઈ, મમ્મી તારા બાજરીના રોટલા બનાવે તો હાર્દિકને જ કહેવાનું તારે, એટલે હાર્દિક સરસ મજાના રોટલા બનાવી દે. હે બરોબર ને ભાઈ?
ના
હું ના અને શાક હું બનાવી દે બસ.
ના
તો ગાઈસ જુઓ ભાઈ, રાઉન્ડ તો ફેલ જતો રહ્યો. હાર્દિકભાઈ ધીમે ધીમે રોટલો તો પતાવી દીધો એમની બધ. બોલો <laughs> આપણે કેટલી બધી વાહવા કરી નહીં લે માર ભાઈ.
વાહવા થઈ ગઈ હતી પણ આ રોટલો બરાબર તમે લીધો નહીં ના આગળ
મજાનો ચડી રહ્યો છે એટલામાં બીજો રાઉન્ડ હાર્દિકભાઈ માર્યો તો એ તેમની વાવાઈ ગયું બધું.
થાય ભાઈ આ તો.
હાવ થાય હમ છેદ પડી ગયો રોટલામાં. તો ચલો મિત્રો ભાઈ બીજો રોટલો પણ બની ગયો છે. જુઓ હાર્દિકભાઈ, ચલો અંદર નાખો ધીરે રહીને.
જુઓ જુઓ મિત્રો, જુઓ તમે મારું કમાલ જુઓ.
વાહ, એક નંબર રોટલો બનાવ્યો છે ભાઈ. ખરેખર ભાઈ હું મારા ભાઈને સો તોપોની સલામી આપું છું, એક તોપ. જુઓ ભાઈ આ રોટલો તો નહીં હે, એ બની ગયો છે ને મારા ભાઈ. મજા હે ને ખાવાની આજે?
એ કોમ કરો ભાઈ, એ રોટલા પર ટોકો એટલે ઠંડો ના થાય.
ના રોટલા તો ઠંડા થવાના મારે.
ઠંડો
એક કામ કર, હું ગરમ ગરમ ખાઈ લઉં તને ના કરતા
ખાઈ જાઓ કસ તમારી મરજી, બસ આ બધું કોણ કરે?
હેલે વાહ
રોટલા ફરતી બનાવવું પડે લાગે.
ચમોતી લે. અલે આટલો સરસ શોટ લીધો કે તમે ફરીને બનાવવો પડે. ખરો માણસ છે લે. એક રોટલામાં ચાર થી પાંચ વાર ભાઈ પ્રેક્ટિસ કરી રહ્યો છે, ચાર થી પાંચ વાર પછી રોટલો બની રહ્યો છે.
પાર્ટી બદલી એટલે
જો આ છે કે રોટલો?
ભાઈ આ તો કાઢું કમ છે બૈરવાનું, આ તો કાઢું કમ રોટલા બનાવું.
હા એ કોણ પાદી લે?
बस हवा निकल गई।
પેલો પાછળ પાદી. હું તો વિક્રમ મજામાં?
લાજી લે બાટલો, લાજી બાટલો.
વિક્રમ શાના આવી લે? હમ
વાહ ભાઈ, એમ કે ને ઓન લોટો બનાવતો નહીં આવડતો, મને આવડે હ.
બોલો. તો ગાઈસ જે રોટલા બનાવે છે એને ભાઈ રોટલો ચાખવો છે તો આપણે એને થોડુંક બટકું ચકારીએ. લે મારા ભાઈ, હેપી બર્થડે ટુ you.
એક નંબર રોટલો છે ભાઈ, એક નંબર રોટલો, અલગ જ પ્રકારનો રોટલો છે.
સરસ સરસ. આમ કેવો ભાવ છે આમ? મન તો ભાઈ બાજરીના રોટલા જેવો જ ભાવે છે હો તને.
મને એવો જ ભાવ્યો પણ અલગ પ્રકારનો રોટલો છે, એકદમ સ્ટાન્ડર્ડ રોટલો છે.
હા
પણ સનબાર રોટલો કમ્પ્લીટ નહીં.
મસ્ત રોટલો, બઢિયા રોટલો.
ભાવિકભાઈ ના ગોટા ને હાર્દિકભાઈ નો રોટલો હંમેશા એક નંબર જ હોય.
વાહ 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 વાહ.
તો જુઓ મિત્રો, આપણો સરસ મજાનો રોટલો હવે જાય છે લોડી પર.
લોહી પર ચોથો રાઉન્ડ છે મારા ભાઈ. આ જો આ એ
ચોથો રાઉન્ડ, ચો
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ભાઈ પાંચમો રાઉન્ડ હતો
પાંચમો રોટલો. વાહ ભાઈ વાહ, પાંચ રોટલા બની ગયા છે. હવે છઠ્ઠો રોટલો બનાવવાની જરૂર લાગે જ ભાઈ?
ભાઈ, નહીં લાગતી મને તો.
નહીં લાગતી ને?
આટલો ઉતકતી કરી નાખું ઘૂંઘરું ઘૂંઘરું.
હા, નાની બાબુરી બનાવો, બાબુરી.
બાબુરી
જેમ મારી મમ્મી ઘેર બનાવે છે ને બાબુરી, એમ ભાઈ બાબુરી બનાવવાનો નહીં. તો ગાય છેલ્લો ભાઈ ફાઇનલી બાજરીનો બાટીયો બની ગયો છે. તમે જોઈ લો ભાઈ, આમ ડાયરેક્ટ લોરી હંગાતી આ બાદ ઠલવી નાખો તાન હેડો. વાપરી લે, ઉભારો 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 લે, આ છેલ્લું બગાવવાની માર ભાઈ.
એ
ચલો, આ તો જોઈએ ભાઈ કેટલા રોટલા બન્યા છે ભાઈ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને છ રોટલા બની ગયા છે ભાઈ. હાથે બળી જવાય છે. તો ચલો તાન આપણે બધા ભાઈ વાળા ફરતી જમી લઈએ. વાટકા લાયા છો ને લે?
અલ્યા બાટિયા પર જ શાક મૂકીને ખાવું પર હે તો મજા હે ભાઈ.
હા ભાઈ, હા હા, આપણે બાટિયા ઉપર ભાઈ ડાયરેક્ટ સબ્જી લેવી પડશે અને પછી ડાયરેક્ટ ખાવું પડશે, બરાબર ને?
અને ઢોકણું લાવો.
આપણે રહ્યા દેશી લોકો, આપણે રહ્યા વનવગડા વાળા, એટલે આપણને એવું બધું ફાવે નહીં.
હા, વનવગડા વાળા
એટલે આ તો શું, આ તો સબ્જી બનાવી તો હોય, નકર પેલું શું કહેવાય, ચટણી, લસણ અને મરચું વાટી અને ચટણી બનાવીને રોટલા ઉપર ને દૂધ હોય તો બાકી એક નંબર મજા આવી જાય.
મજા આવી જાય. આપણે દૂધે લાયા છીએ તો લેડો તાન, વાતો તો બધી હિયારી છે ભાઈ, આપણે ખાઈ લઈએ તાન.
ભાઈ પાલો લાવો ભાઈ. તો ભાઈ સરસ મજાનું ઠંડુ ઠંડુ દૂધ છે, એ આપણે બાજરીના બાટિયા ઘાત ખાવાનું છે, સાથે મેથીનું શાક છે.
દૂધ કાઢ લઈએ અને વાળા ફરતી દરેક મિત્રોને આપણે આપી દઈએ. ચલો ભાઈ, જેના ભાગમાં જે ઉઠાઈ દે લે ફટાફટ ઉઠી દે. એટલે ભાઈ તારી મહેનત, હાર્દિકભાઈની મહેનત વધારશે એટલા માટે હાર્દિકભાઈ મોટો રોટલો આલ્યો છે. તો ગાય જોઈ લો ભાઈ, બાજરીનો બાટિયો છે, મેથીની સબ્જી છે. આપણે ટેસ્ટ મારી જાય કેવું બન્યું છે ભાઈ. હમ એક નંબર બની છે ભાઈ ખરેખર. જેમ મમ્મીના હાથના રોટલા બને છે ને એવો જ સ્વાદ આવી રહ્યો છે, બહુ મજા આવી રહી છે.
તો ભાઈ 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 બનાવીશું શાક મેથીનું અને મેં એ બનાવીશ રોટલા બાજરીના મેં એ બરાબર. તો ભાઈ ભાઈનું મેથીનું શાક અને બાજરીના રોટલા, ભાઈ એક નંબર રોટલા છે, બહુ મજા આવશે ખાવાની ભાઈ, શાક એક નંબર છે.
તો મિત્રો, ભાવિકભાઈ અને હાર્દિકભાઈ સરસ મજાના શું કહેવાય રોટલા અને સબ્જી બનાવી દીધી છે, સાથે દૂધ પણ છે. એક નંબર ભાવ છે અને આ મોસમ પણ એવું છે એટલા માટે ખાવાની પણ કંઈક અલગ જ મજા આવે છે.
મોસમ સુહાના સુહાના હો ગયા હે.
એક નંબર.
બઢિયા.
बहुत टेस्टी बना है ये શાક.
તો મિત્રો બધા ભાઈ સરસ મજાનું ભોજન કરી લીધું છે અને આ બધા કહેવાય ગોરોણા, એટલે આ બધા છે ને આપણે માથા ફેરવી ફેરવીને પાંચસો પાંચસો રૂપિયા લે, બરોબર ને ભાઈ? ચલો લે, હાજર રહેજો ભાઈ, હોવાન ના થજો.
બરોબર બરોબર. હા,
અલે ઈ શું પજે લાગ્યો પેટ ઉપર એટલે કિડની પર પગે લાગ્યા છે મારા તો. લે તમે ભાઈ હાજર રહેજો, વાપરજો પૈસા હો ને, અને આવતા રહેજો, સપોર્ટ કરતા. લે ભાઈ માર ભાઈ, લે હાજર રહેજો, પૈસા પૈસા વાપરજો, ખોટા બોટા ના દોતા નોટમાં. આવાજ આવાજ આવ. લે ભાઈ લે લે લે, હાજર રહેજે માર ભાઈ, ખુશ રહે. અને અમારા જે હતા શું કહેવાય પેલા રોટલા માસ્ટર, એ અને આપણે આપવા પડશે.
બાટિયા બનાવવા વાળા.
ચલો તને આપણી પેલા આપી દઈએ. લ્યો ભાઈ હાજર રહેજો, હોવન ના થજો. હા મારા ટાંટિયાન પગે લાગે છે મારો. લે વિક્રમ, તું કા બાકી રહી જાય મારો? અલે ઓ અલે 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 અલે. અને મિત્રો વધ્યા છે હજાર રૂપિયા, તો હજાર રૂપિયા આપણે વાપરી, બરોબર? ચલો તાન જય માતાજી. મિત્રો વિડીયો ગમ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચલો તાન મળીએ કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.